આપણે હવે ખેતરમાં જઈ રહ્યા છે બધે. જો લો બહેન ખુશી, ખુશી તો ટોપી પહેરીને આવે, ફળી વેણવા દાવાનું છે માર્કેટમાં, બધા હાલવા દાવાનું ને. તો ખેતરમાં આવી જશે ને ભાઈની ખુશી ફળી વેણવા મળ્યા નહીં ખુશી વેણવા વેણો. જોઈ લો મિત્રો, વેણવા મળ્યા છે. આજ તો કેટલા વાગ્યા હશે? 3-4 વાગ્યા હશે. જોઈ લો મિત્રો, આપણે કાકો સાર વાટે અને આપણે ઉપાડવા જવાનું છે. જોઈ લો મિત્રો, કાકો સાર વાટે પેલા ઉભા. જોઈ લો મિત્રો, વાટ તો હવે ઉપાડવા આવી જશે ને કાકો તો સાર વાઢે ને ભારો તૈયાર કરી દીધો. એક જ લઈ જવાનો
હા, એકલે જ એક ઉપાડે તો લેતો આવું.
કાકે ભારો ઉપડાયા છે ને આપણે હવે ઘરે નીકળી જશે. જોઈ લો મિત્રો, ઘરે જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, હવે ફળી વેણીને ઘરે આવી જાય. ફળી તો આટલી નીકળી છે. જોઈ લો મિત્રો, હવે માર્કેટમાં હાલવા થાય ને છે ને. જોઈ લો મિત્રો, આટલી ફળી નીકળી છે માર્કેટમાં. હવે કાકો હાલવા જઈ રહ્યા છે ને. હારી હારી આપણે જોઈ લો મિત્રો, અમાર તો આજ તો ગોમમાં મેળો ભરાણો છે. રોમાપીર ખુશીને મમ્મા બે સવાર સવારમાં પાસે જલેબી ને કુંજી ને બીબલી લઈને આવતા એ રહ્યા પાછા. અમને તો લેવાય ના રે પાછા, એકલા એકલા ખુશી બે લઈને આવતા. હે બસ આપણે પણ જવાનું છે મિત્રો. તમારે પણ આબુ હોય તો કોમેન્ટ કરજો મિત્રો. હેલો મિત્રો, અમારા ગામમાં આજ મેળો છે ને આપણે મેળા જઈ રહ્યા છે ખુશીને બે. જોઈ લો મિત્રો. મિત્રો, અમારા આજ ગામમાં મેળો છે ને અમે ગામમાં જઈ રહ્યા છે ખુશીને બધે. જોઈ લો મિત્રો, ભાઈ તમારે આબુ છે? જોઈ લો મિત્રો, કાકો ને ભાઈ, કાકો નું ભાઈ કરી છે ને અમે ખુશીને મૂકવા એને જઈ રહ્યા છે. જોઈ લો, ખુશી તો ચેવા તૈયાર થઈ જાય. જોઈ લો, તો મુકેશભાઈ એક્ટિવા ચાલુ કરી દીધી ને અમારી વાન. મિત્રો, હવે આપણે નીકળી ગયા હતા, રોડે આવી ગયા હતા. આવી તો ખુશી તો ચેવા બેઠા છે. જો લો મિત્રો, વસે બા
ખૂબ ખૂબ ધન્યવાદ. ઠાકોર જોગાજી ચતોજી, ગામ ડુકરાસણ તરફથી દાન પેટે 500 રૂપિયા મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. વાઘેલા રજુભા શિહોરી તરફથી દાન પેટે 100 રૂપિયા મળે છે.